Hello YouTube family, blog પર તમારું બધાને સ્વાગત છે. બધાને જય માતાજી, જય માં મોંગલ. ને કે આપણે સવાર સવાર બ્લોગ શરૂ કરી દીધો છે ને આ તો સવાર સવાર તાર થઈ ગયા છે ને અમારે જવાનું છે અમારી વાડીએ, કેમ કે અમારે શ્રીમતનું કામ છે એટલા માટે અમારે જવાનું છે. કેમ કે અમારા ભાભીનું શ્રીમત છે એટલા માટે અમારે શ્રીમતમાં જવાનું છે. મારા મમ્મી અને મારા મોટા ભાઈ તો વ્યા ગયા છે હવાદીને વહેલા હેર, અને અમારે હવે જવાનું છે. તો અમારે થોડુંક મોડું થઈ ગયું, કેમ કે ઘરે બધું કામ હોય તો કામ કરવું પડે ને, એટલા માટે કામ કરતા હતા થોડુંક મોડું થઈ ગયું. એટલા માટે હજુ અમારે શાંતિભાઈ રેડી થઈ ગયા છે અને હવે અમારે જવાનું છે અમારી વાડીએ, કેમ કે મારા ભાભીનું શ્રીમત છે કે એટલા માટે ના જવાનું છે. અહીં જો અમારા શાંતિભાઈ તાર થવા અમારે ઉષા ને આવ્યા. જો તાર જ થઈ ગયા.
તાર જ થઈ ગયો હવે. બધાને જય માતાજી, હર હર મહાદેવ. અત્યારે મસ્ત મજાનો ફ્રેશ થઈને તૈયાર થઈ ગયા છીએ આપણે.
તૈયાર થઈ ગયા છે એમ ને? તો હવે જવું નહીં?
બસ આવું જ છે.
તો હાલો ને ભાઈ.
જો આપણે નવા કપડા કેવા લાગી કમેન્ટ બોક્સમાં કહી દેજો.
હા, હા, અમારા શાંતિભાઈ નવા કપડાં પહેર્યા છે, તમે ખાસ કરીને કમેન્ટ કરીને કહી દેજો કેવા લાગે કપડાં એમ. અને બસ તો હવે અમે જઈએ વાડીએ અને હવે વાડીએ જઈને જ મળશું, કેમ કે થોડુંક ઘણું મોડું થઈ ગયું છે અને આ બધું કામ હોય એટલા માટે આપણે જઈએ હવે વહેલા હેર પેલાના પૂગી જઈએ ને.
ફેમિલી તો અત્યારે કે આપણે પહોંચી ગયા છે વાડી અને વાડી છે કે બધું કામ રમચકડી ચાલે છે. અને જો બધા છે કે માંડવી ફોલે છે. હા ફોડવીને ભાઈ
માંડવી ખોલી ભાઈ,
કેટલી ફોલવાની છે?
દમાલું બનાવ એમાં નાખવાની છે.
દમાલું બનાવું એમ?
તો 500 ગ્રામ ખાલી ફોલવાની છે.
હા,
દાણા ખાલી 500 હતા ને ફોલવાની 5 કિલો.
5 કિલો ફોલવાની.
હા, તેવા 500 દાણા માઇન્ડ નીકળ્યા. માઇન્ડ તો પછી આપણે ઘરની હોય કે એટલે એવું હોય.
હા હા, એવું હોય. હા, બધા કે માંડવી ફોલે છે ને આમાં સપોર્ટમાં છે કે શાક ને એવું બને છે. એ સામે જો આમાં ભાભી છે કે ખાંડે છે.
નિવેદ બને છે શાંતિભાઈ.
હા,
શાકમાં આપણે છે ને માંડવી ફોલાય પછી શાક બનશે. અત્યારે ખાલી નિવેદ બને છે.
નિવેદ બને છે.
હા, તમે હજી મોડા મોડા આવ્યા કે એટલે તમને બરોબર અનુભવ ન હોય.
હા, નિવેદ બને છે.
એકાદ વાર ચક્કર બક્કર મારી આવો ના, પછી તમને આમ અંદાજ લાગે કે કેમ થાય શું છે.
હા, એ સાચી વાત.
હા, એમ એકાદ ચક્કર મારે.
હા, આપણે તો હજી છે કે આવ્યા છે એટલે છે કે હરખા ચક્કર નથી માર્યા. હું હાલે ને એ બધી પ્રોસેસ આગળ આપણે ચલાવી હતી. અહીંયા અમારા ભાભી શું ખાંડો છો?
શાંતિ નહીં, એલા બેઠી બેઠી બધાને હિન્દુ છું દેખાતું નહીં.
હા, તો લાગે તો એવું જ છે. મને તો ખબર પડી જ ગઈ, તમે બેઠા બેઠા સીંધો એમાં છો.
હિન્દવાનું જ હોય, કામ ન કરવાનું. તમે મોડા કેમ આવ્યા?
હોવાઈ ગયું છે.
હુવાનું હોય એક દી ઊંઘ ન લેવાની હોય, બીજે દી હુઈ લેવાનું હોય.
હા, મને એક દી જ ન શકે અને કાંઈ વહેલો જાગતો હોય.
ખબર છે કે આજ કામ કરવાનું છે, ભાભી ના હિંદા ના રહે.
હા હા, એટલે જ એટલે વધારે ઊંઘ આવી. તો એમ અત્યારે અહીંયા છે કે તેલ ખાંડવાનું ચાલે છે. સમજો અમારા મોટા બેન છે કે રોટલા બનાવે છે. જો
આ રોટલા અત્યારમાં ખાવું નહીં હવે થોડું થોડું.
ખાવું તો જોઈએ
હા, તે બે ત્રણ કરી નાખી એમ.
તો અહીંયા જો અમારા મોટા બા છે કે શું બનાવો?
લાપસી ખીચડી બનાવી નાખ્યું બે.
લાપસી? હા,
કહાર બનાવી નાખ્યો.
કહારે બને નહીં?
હા, ખીર બનાવી નાખી, એક લાપસી બનાવી નાખી ને આ બીજી લાપસી.
નિવત બધાય બીજી લાપસી
હા, હંધાઈ નિવેદ ચડી ગયા, રોટલી શેડવાની થઈ.
રોટલી શેડા માટે એમ ને. જો અહીં લાપસી બને છે, એક તો આમાં સડે છે, આમાં બટેટા
એમાં બટાટા બાફા મેલા, દમાલી શાકમાં. હા, દમાલી શાક.
દમાલું શાક એમ. દમાલું શાક બનાવે છે કે એટલા માટે છે કે બટેટા બાફુ મૂક્યા છે. સામે છે કે શીંગ ફોલાય છે, એમાં નાખવાનું છે કે એમાં ગઢામાં છે કે રોટલી બનાવે છે મારે નિવેદમાં આવે કે એટલે પછી સામે છે કે હજી વણવાનું ચાલુ છે. અહીં જોવો બધા,
કે માસી છે.
જો અમારા ફૂઈ ને કાકી ને બેન ને બધા જો વણવાનું ચાલુ છે.
માસી કેવા? માસી છે.
માસી ને કાકી ને બે કહેવાય હો, બે કોલી સંબંધ છે.
બે કે રખાય આ મારા કાકી.
બે કોલ છે કે?
હા, યા દાદા દાદા થાય પણ ભલે ને એ ગઢામાં.
હા, તો ભાબુ હાલો ગઢામાં
બાબુ કીધે ન લાગે આવે, માહી કીધે લાગે આવે. માહી ને કેવી કે નહીં અમારું કઈ હક પણ જ નહીં. લે
તેન બાજુના હપ્પન નીકળે ખબર.
તારે લે તો જય માતાજી, બાપા સીતારામ બધી ફેમિલીને. હવે રોટલી બનાવી દેશે. હા,
અહીં જો બધી રોટલી બનાવે છે અમારે હંસુબેન ને બધે. જો
તું લોટ મહણ વાલી ઘડી.
મને થોડું એવું આવડે,
લે આવડે કેમ નહીં, તરત આવડી જાય.
અમને ન ફાવે એમ. તમને કાંઈ કરવા ન કરે, તમને તરત ફાવી જાય.
હા, ઈ સાચી વાત.
હા,
કોઈ શીખીને થોડો એવું આવડી જ જાય તરત.
આવડી જ જાય. જાય મારી હોય તો આવડી જાય.
કા શીખવાડી દે. હે, કા શીખવાડી દે.
અહીંયા એક જગ્યાએ કર્યું કે પછી બધે કરવું પડે.
હા હા, તે બધે કરવું જ પડે ને, નિવેદની રોટલી ન કરવી પડે.
હા, એટલે અમે એ ટ્રાય જ ન મારી
હા, કોકનું શરીમત હોય ને માન કેટલું હોય, પછી આવડતું હોય તો, ન આવડતું હોય તો કોઈ માન ન દે.
વધારે તો માનો એ સાચી વાત. ઓલા આવડતું હોય તો તરત બોલાવે.
હા,
હા, એ સાચી વાત. અહીં જો આમાં કૈલાસબેન કેમ છે બેન?
આના મેળ દે ને હું તો નહીં
અમાર છોકરો ભાઈ મોટા નીચે ને બરાબર ને સાની મુની ના બેટા.
એવું છે?
હા, જોઈ તો છે.
હા, એ કેમ મારી ને એમ કરે? એને રસ છે કે ફોનમાં હે?
આને યાર ભાઈ વિડિયો તો લેવા હાટુ થઈને આવ્યો છે કાંઈ તો.
હા, જો આ એક ભાણી આવી ગયો. જો હવે થોડીક વાર છે કે ફેમિલી આપણે નાના મોટા કે કામ હે કે કામ પૂરા કરી લઈ એ પાછા આગળ જાય તો તમને બધું બતાવી. તો ફેમિલી અત્યારે અમારે છે કે નેહવરથી અમારા મહેમાન આવી જશે, તમે બધા છે કે મારા અંદાજે ઓળખતા જ હશો. જો કેમ છે? તમને તો ઓળખતા જ હોય. આનું નામ કેવું ન પડે, તમે બધા કમેન્ટમાં કરી દેજો નામ શું છે ને એ. કા બહુ મોડું કર્યું હો તમે. તે અત્યારે 10 વાગે એ તો જો તમારે 7 વાગ્યાને પૂગવું પડે. બસમાં આવ્યા? હા હા, બરોબર છે. બસ સુકી ગયા કા? હા, બરોબર છે.
મોઢું થઈ ગયું, બરાબર છે. જો ખોટા ખોટા હે કે ખોટું બોલે, હુવાઈ ગયું. અત્યારે તો અહીં બેઠા મહેમાન ને અહીં અત્યારે છે કે આપણે રોટલી બનાવવાળા આવી. તો ફેમિલી જો આવડી મોટી મોટી છે કે રોટલી બને છે અહીંયા. જો મોટી સાદું રોટલી બને છે અહીંયા. હું બનાવવા પડ્યું ને
ના બોલો, દાણા પીસી ને એવું બધું કરતી.
એવું બધું કરો છો? શાક બનાવવાની તૈયારી એમ?
દમાલું બનાવો ને એમાં બધું જોવે કે એટલે બધું પીલવું પડે.
દમાલો હો, જોવે તો ખરું જ ને. એવું છે તો અહીં એવું બધું હાલે એવું હે.
ટમેટા લેવા મોળી ભાઈ.
ટમેટા ને એવું મોડો છે શાકમાં નાખ,
હા, શાકમાં નાખવા. ઓલા પણ ગ્રેવી થઈ જાય ને એ બધું ઓલા પણ પડ્યું.
એવું છે.
હા, મરચાં ને આદુ ને એની.
તો બે ડીશ તો મોલ લીધા છે, એ તો મોડે છે. શું કરે? એય રખ રંગવા હે હે આ જો નવા નવા કપડાં પહેરી લીધા જો અમાર ભત્રીજા જો. એ કેમ કર જવાનું હે? મઢે જવાનું હે? હા, મને લઈ જાહો હે.
તમે બધા આવજો, વિડીયો જોઈ બધા કે.
એ એમ કહેતા બધા આવજો એમ કીધે, બધા આવજો, લાઈક કરી દેજો એમ કીધે. એ આ ઉદાસ થઈને બેઠા હે જોતા કેમ હે?
ઉદાસ ના છું.
આમાં તો હમણાં ઉદાસ જ દેખાના હે.
જોતીથી ઓલા કૈલાસ થઈને કેવું માથું વળાવે એમ મને સારું લાગશે કે પાછી કહું મને માથે ઓઢું તો ન સારું લાગે, છૂટા વાળ રાખવા હોય ને તો સારું લાગે.
એ પછી મારે વળાવા થાય ને કા તો હાલ લાગે
માથે ન ઓઢવાનું હોય તો લાજમાં તો શું દેખાય માથું ઓળાયું હોય
તો એ હાસી ના, તમારે તો લાશ કાઢવી પડે ને.
તો પછી એ વિચાર કરતી હતી, ઉદાસ નહોતી બેસતી.
એ હાસી વાત. એવું હે
ઉદાસ બેહવાનું હોય આમ,
ના, એટલે તો ઉદાસ ન બેહવાનું હોય.
આજ ઉદાસ ન બેહવાનું.
હા એમ અત્યારે જો કામ ચાલુ છે જો.
ડીજે લાવો તો હું તો ડિસ્કો કરું.
હા હમણાં ડીજે ઓર્ડર દઈ આવું
લઈ આવો, બુહટિયાને જ દેવાનું હોય તો લઈ આવો લાવો.
હોય ને. હા તો હમણાં દઈ આવું. આપણે ડીજે બધું લઈને જવાનું છે, બધે ભલે નોર્મલ કરે, આપણે નોર્મલ નહીં કરવું. હા એમ
આજથી ડીજે વગાડતું વગાડતું મટી જાવ.
હા વગાત વગાત મઠે જવાનું છે. ફેમિલી અત્યારે છે કે અમારે બધા કમ્પ્લીટ મહેમાન આવી ગયા છે બધા. આજના મહેમાન જો કેમ છે દિનેશભાઈ? સારું તો ઠીક. આવામાં કઈ તકલીફ નહીં છે ને?
તકલીફ શું થાય?
તો વાંધો ના, મહેમાન કે એટલે હાસવા પડે ને.
આપણે આઘું કાંઈ કે તકલીફ છે?
હા એ તો આગું ને હા ઓરું જ છે. હા બાકી જો દિનેશ, આમાં જો અહીંયા હાર્દિકભાઈ તૈયાર થઈ ગયા ભાઈ, બધા મહેમાન આવી ગયા ને? હા તો ઠેક. એ બીજા મહેમાન જો અહીંયા આપણે અહીં બધા બેઠા જો. હા મહેમાન જ છો? હા ભાઈ મહેમાન જ છે. અમારા મેહુલભાઈ, અમારા રઘુભાઈ કેમ છે?
હા, મહેમાન હે એમ.
હવે અમે ક્યાં ના પાડી?
હા, એટલે ઠેક તો વાંધો નહીં, મહેમાન હે એમ.
હા મહેમાન મહેમાન આજ અમાર મહેમાન મેન મહેમાન હે કે આ રઘુની આવેલા હે.
તો વાંધો નહીં હો.
બસ બધા મહેનત છે. અત્યારે છે કે તેલ મૂકી દીધું છે ને અહીં જો બધા છે કે શાકની તૈયારી કરવા માંડ્યા છે. અમારે મેન રસોઈયા છે કે જો અશોક પટેલ આવી ગયા છે. હવે છે કે ઈરા શાક બનાવવાના છે. હા હવે આમ થોડું તમે મોડું કરી દીધું
હા, બનાવવાના હો ભાઈ. મોડું કાંઈ નહીં, ટેમ જ છે ભાઈ.
કેમ જ છે?
હા.
હા એ અમારે અરવિંદ ને જો શાક બનાવવાનું છે કેટલા શાક
આપણે શીખવાનું હોય.
સ્પેશિયલ આપણે
શીખવાનું છે રોઠે. હા, અરવિંદને તો શીખવાનું છે કા?
હા, એને સ્પેશિયલ આ પટેલો આપણે શું કામ ના એને બેને કામ જ કરવાનું.
અમે બે તે હવાર દેના કામ કરી.
હા, એ બે જ કામ કરે ભાઈ.
શાકની બધી તૈયારી કરવાની.
હવાર દીના બ્લોગમાં તો ત્યાં આવ્યા ને હમણાં આવ્યા.
વ્લોગમાં નહીં આવે શાકની એમ.
શાંતિભાઈ આજે સવાર દીના વીડિયો બનાવે છે ભાઈ, ને બધું કામ કરતા બધું એને ઉતારેલું છે, એમાં તમે ત્યાં દેખાય નથી.
હા
એટલે ભાઈ કામ કોણ કરતું હોય તમે કીધે.
હા, એ સાચી વાત છે, ત્યાં દેખાના નહીં.
એવું છે શાકનું કામ એમ.
શાકનું હજી તપેલું મેક્યું જ છે, તપેલું હજી મેક્યું જ છે ભાઈ.
હા, શાકનું કામમાં આવ્યા. હા, હજી જો શરૂઆત જ છે જો.
આ બધું ભેગું કરીને લાવ્યા અમે અહીંયા, બધી વસ્તુ લાવ્યા ભેગું કરી.
હા, થોડું થોડું લાવવું પડે, કામ કરવું પડે.
એ થોડું થોડું લાવવું પડે, ન લાવવું પડે.
હા, તમે આ છે કે બે ભાઈ જલસા કરો, અમે અહીંયા સહી રવાડે સંભાળી લો.
હા, તમ તારે એ કાંઈ વાંધો નહીં. ઠીક છે ફેમિલી, જો અહીં બધું છે કે તૈયાર થઈ ગયું છે ને હવે કે તમારું શાક બનવાનું છે. તો ફેમિલી અહીંયા જો આખા બટેટા છે કે ફોલાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. પછી અહીં જો ટમેટાનો રસ, પછી જો અહીંયા સોફા છે એ તો મને નહીં ખબર. અને જો બધું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. તો ફેમિલી અત્યારે કે બધા તૈયાર થઈ ગયા છે ને બધા હવે જાય છે મઢે. ને અમાર ટ્રેક્ટર આજ લીલેશભાઈ લઈ ગયા, જો ડ્રાઈવર આજ ઈ બની ગયા, અમને તો હવે બેહવાય નહીં દેતા.
એને નો આંકવા દેતા એટલે નહીં આવડતું એને.
તમે અંદર મહેમાન કહેવાય.
મહેમાન કહે જો આ ડ્રાઇવિંગમાં બદલી ગયા
શેઠથી પેલા ગેરમાં હેકા આવે, એને નહીં આવડતું.
એટલે પેલા ગેરમાં એક આવે. એટલે ભાઈ આઈસોના ડ્રાઈવર છે હો પાછા,
એટલે આયસર ના ડ્રાઈવર હોય ને ટ્રેક્ટર નો આવડે.
એ બધા ખેલવા. ડ્રાઈવર કોને કહેવાય એ આને હજી ખબર ન પડતી.
ડ્રાઈવર કોને કહેવાય? તમે લાયસન્સ હે?
આવડે હીરાના કારીગર છે
તમે લાયસન્સ હે?
તારી પાસે લાયસન્સ નથી ને તો તારે હકાઈ હેઠો ઉતરી જાય.
ને એટલે જ કહું નથી.
એ નહીં, આવડે હીરાના કારીગર કહેવાય, ડ્રાઇવિંગમાં ખબર ન પડે.
હા મટા
હા
હીરા લાયસન્સ હોય મોટા મારી પાસે.
ભાર બદલાવ તો આવડે, ભાર બદલાવ ખબર પડે, આવડે ટેરિંગ પકડવાનું ન ખબર પડે મોટા.
હા, એમ આજે જો અમારે લીલેશભાઈ જાય છે લીન, જો ડબ્બા બબ્બા ભરી લીધું છે, હવે ડાયરેક્ટ જાહે.
આવો ફેમિલી, ફેમિલી આવો ફેમિલી.
તો ફેમિલી આજે પડી ગઈ છે સાંજ અને આજનો બ્લોગ અહીંયા સુધી રાખવાનો છે, કેમ કે આપણે કે બે પાર્ટ બનાવેલા છે. તો પહેલા પાર્ટમાં કે બનેલું તમારી સાથે અમે અમારી બધી આખી શ્રીમદની વિધિ છે કે બધું તમારી સાથે શેર કરી શકું કે એ માટે આપણે કે બે પાર્ટ બનાવ્યું છે. તો આ પાર્ટમાં ખાલી એટલા સુધી, બીજો પાર્ટ પાછો આવતીકાલે આવી જાય, તો એ બ્લોગ તમને જોવાનું બિલકુલ ભૂલતા નહીં. અને આ પાર્ટ તમને સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.